નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષયોની અમે પસંદગી કરતા હોઈએ છીએ એ વિષયોનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. જ્યારે અમે વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ ત્યારે સામાન્ય આપણા જે ઓડિયન્સ છે, જે દર્શક મિત્રો છે, તેમની તકલીફોને ખાસ ધ્યાનમાં લેતા હોઈએ છીએ અને એવા જ વિષયોને પ્રાથમિકતા સાથે અમે રજૂ કરતા હોઈએ છીએ, કારણ કે એમની સમસ્યાને જો દર્દી સમજે તો સારી રીતે જ્યારે સારવાર લેવા જાય છે ત્યારે પોતાની રજૂઆત સારી રીતે કરી શકે છે અને ડૉક્ટર જ્યારે એમની સારવારને સારી રીતે સમજી શકે છે તો સ્વાભાવિક છે કે એમની સારવાર જે છે એ પણ ઝડપથી અને સરળ રીતે શક્ય બની જતી હોય છે. તો આજે આપણે એક એવી જ ખૂબ મોટી તકલીફ, ખૂબ જ કોમન તકલીફ અસ્થમાના ટોપિક ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આપણે આસપાસના વિસ્તારમાં સાંભળતા તો ખૂબ હોઈએ છીએ કે આ વ્યક્તિને અસ્થમા છે, પેલી વ્યક્તિને અસ્થમા છે, પણ આપણી પાસે સામાન્ય રીતે માહિતી ઓછી હોય છે. ઘણી વખત મિથના કારણે પણ ગેરમાર્ગે દોરાઈ જતા હોય છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ખોટી રીતે સારવાર લેતા હોય છે, ઘરગથ્થુ આપણા પ્રયોગ કરતા હોય છે, આસપાસના મેડિકલ સ્ટોરમાંથી જઈને દવા લેતા હોય છે, જેથી જે તકલીફ હોય છે એ ઘણી વખત વધી જતી હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના અંગે જે સંબંધિત તકલીફ છે એના અંગે સચોટ માહિતી પહોંચે અને આ જ કારણસર અમે સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ આપણે જે પ્રશ્નો હોય છે એમના જવાબ મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આજે આપણે ખૂબ મોટી અસ્થમાની તકલીફ, વિશ્વની અંદર અસ્થમાના કેસ કેટલા છે, ભારતની અંદર અસ્થમાના દર્દીઓ કેટલા છે, એવા આંકડા પણ મારી પાસે છે જે હું કાર્યક્રમ દરમિયાન આપની સમક્ષ રજૂ કરવાનો છું. તો આજ આપણે જાણીએ આજે અસ્થમાના વિષય ઉપર, અસ્થમા છે શું, કઈ રીતે આપણને ખબર પડે કે આપણને આ તકલીફ થઈ રહી છે અને જો તકલીફ આપણને થઈ રહી છે તો કેવા પ્રકારની આપણે સારવાર લેવી જોઈએ, ક્યાં જવું જોઈએ, એવા ઘણા સવાલ છે જેના જવાબ આજે આપણે મેળવવાના પ્રયાસ કરશું. અને આપણને અસ્થમાની આ તકલીફ અંગે ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા અને આપણને સમજાવટ અને ખૂબ સરળ રીતે સમજાવવા માટે આપણી સાથે જોડાયા છે સૌરભ વણઝારા, ડૉક્ટર પલ્મોનોલોજિસ્ટ છે, કૃષ્ણા સેલ્બી હોસ્પિટલમાં અત્યારે ફરજ બજાવી રહ્યા છે. ખૂબ સરળ એમને આપણને માહિતી આપશે. સૌરભભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
સૌરભભાઈ, હું આપને સવાલ પૂછું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મારી પાસે આવ્યા છે, દુનિયાના પણ છે અને ભારતના પણ છે. સૌથી પહેલાં તો આપણે દુનિયાના જે આંકડા જે છે આ અસ્થમાના એ અંગે જાણીએ. એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે વિશ્વની અંદર સત્યાવીસ કરોડની આસપાસ દર્દીઓ એવા છે જે હાલમાં અસ્થમાથી ગ્રસ્ત થયેલા છે. આ એક અભ્યાસ છે. બીજો એક અભ્યાસ થઈ ગયો અસ્થમાને લઈને જ, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે અસ્થમાના કારણે દુનિયાની અંદર દરરોજ આશરે એક હજાર જેટલા લોકોના મોત પણ થઈ રહ્યા છે.
અને એક ત્રીજો અભ્યાસ આ જ કારણસર આને જ લઈને, અસ્થમાને લઈને થયો છે, જેમાં એવું જાણવા મળ્યું છે કે વિકલાંગતાના કારણે જુદી જુદી તકલીફથી જે લોકો વિકલાંગ થઈ જતા હોય છે, એ વિકલાંગ થવાના કારણે જે તકલીફ લોકો પીડા થતા હોય છે, એવી જે આ અસ્થમાની તકલીફ છે એ ચોવીસમાં ક્રમે છે, એટલે કે ચોવીસમી નંબરની એવી તકલીફ છે જેના કારણે લોકો વિકલાંગ પણ બની રહ્યા છે. આવા આંકડા વિશ્વના છે. વાત અહીં અટકતી નથી, ભારતને લઈને પણ જુદા જુદા અભ્યાસ થઈ ગયા. એક નવો જે અભ્યાસ આવ્યો ભારતને લઈને, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર આશરે ચાર કરોડ જેટલા જે દર્દી છે એ અસ્થમાથી હાલમાં ગ્રસ્ત થયેલા છે. આંકડો ખૂબ મોટો હોઈ શકે, આ આંકડો થોડોક જૂનો છે, પણ આ છેલ્લો આંકડો છે એ પ્રકારની વાત છે. અને અસ્થમાના કારણે જે દુનિયામાં ઓવરઓલ મોત થઈ રહ્યા છે એમાં ભારતની અંદર આશરે છેતાલીસ ટકા જેટલા લોકોના મોત આ અસ્થમાના કારણે થઈ રહ્યા છે. આ પ્રકારના જુદા જુદા આંકડા આપણે થોડાક ચોંકાવે એવા પણ છે, જેથી આજે અમે જ્યારે ટોપિકની પસંદગી કરી રહ્યા હતા ત્યારે અમને લાગ્યું કે આ ટોપિક આપણે લેવો જોઈએ.
જી
આજે આપની પાસેથી અમે માહિતી મેળવીશું.
જી
અમારી પાસે માહિતી ઓછી છે, અધૂરી માહિતી છે, તો આપની પાસેથી અમે જાણવાની કોશિશ કરશું.
જી જી
તો સૌથી પહેલાં અમને આપ એ જણાવો કે અસ્થમા ખરેખર છે શું?
અસ્થમા આપણા ફેફસાની જે શ્વાસ નળીઓ હોય એનો એક રોગ છે.
હમ
આપણે શ્વાસ અંદર લઈએ, શ્વાસ નળીમાં જાય, ત્યાં એ જમણા અને ડાબા ફેફસામાં જાય, ત્યાં એની શાખાઓ થાય અને છેલ્લે જે લોહીની નળીઓ હોય કે જેને કેપિલરીઝ કહેવાય ત્યાં પહોંચે.
હમ
ત્યાંથી ઓક્સિજન શ્વાસ નળીથી લોહીની નળીમાં આવી જાય અને લોહીની જે કેપિલરીઝ હોય તેમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ શ્વાસ નળીમાં આવીને એ ઉચ્છ્વાસ દ્વારા બહાર નીકળી જાય.
હમ હા
આ જે શ્વાસ નળીઓ છે એના પર થતો સોજો, જે અમુક ટ્રિગરિંગ ફેક્ટર્સથી થઈ શકે, અધરવાઇઝ એ ઘણીવાર ખૂબ જ જાતે પણ થઈ શકે.
હમ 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 હમ
અને એ વસ્ એ જે સોજો છે જેના કારણે જે શ્વાસની અવર જવર છે, હવાની અવર જવર છે શ્વાસ નળી પર, એમાં રૂકાવટ આવે, જેને આપણે એરવે ઓબ્સ્ટ્રક્શન કહીએ, એ અસ્થમા છે.
હમ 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 હા, સૌરભભાઈ, આપે હા હા આપની વાત પૂરી કરો.
આ જે ઓબ્સ્ટ્રક્શન છે, આ જે ઓબ્સ્ટ્રક્શન છે એ ઘણીવાર દવાથી, અધરવાઇઝ ઘણીવાર દવા વગર, કે જ્યારે એ ટ્રિગરિંગ ફેક્ટર હટી જાય ત્યારે એ નોર્મલ થઈ જતો હોય છે.
હા
આ આપણો અસ્થમા.
હમ આપે અસ્થમાની પરિભાષા અમને ખૂબ સરળ રીતે સમજાઈ. હવે આપ અમને એ પણ જણાવો કે આ આટલી ભાગદોડની આપણી લાઈફ થયેલી છે, દરેક વ્યક્તિ પાસે સમય નથી એવું કહેતા આપણે સાંભળતા હોઈએ છીએ, અને ઘણા લોકો તો અહીં સુધી કહેતા હોય છે કે એમની પાસે તો ચા પીવાનો પણ સમય નથી, એવી વાત પણ ઘણા લોકો કરતા હોય છે.
જી સાચી
જ્યારે આ પ્રકારની સૌરભભાઈ સ્થિતિ છે ત્યારે આ અસ્થમા થવાના કારણ આપની દ્રષ્ટિએ એક નિષ્ણાત ડૉક્ટર તરીકે કયા દેખાઈ રહ્યા છે આપને?
જી.
અસ્થમા થવાના ઘણા બધા કારણ, જેમાં મુખ્ય તમારી ફેમિલી હિસ્ટ્રી. કોઈ વ્યક્તિ કે જેના માતા પિતા કે ભાઈ બહેનને અસ્થમા હોય એ લોકોમાં અસ્થમા થવાની સંભાવના વધી જતી હોય છે. જે લોકોને એલર્જીની હિસ્ટ્રી હોય એ લોકોમાં અસ્થમા થવાની સંભાવના વધી જતી હોય છે. બાળપણમાં વારંવાર થતા વાયરલ ઇન્ફેક્શન, જેમ કે રેસ્પિરેટરી સિન્સિટિયલ વાયરસ, આરએસવી અને રાઇનો વાયરસ, એનાથી અમુક બાળકોમાં આગળ જતા જે વીઝિંગ થાય એ અસ્થમામાં ડેવલપ થતી હોય છે. ઘણા બધા ઓક્યુપેશનલ એક્સપોઝર, જેના રજકણો આપણા શ્વાસતંત્રને ખૂબ જ નુકસાન પહોંચાડતી હોય, એવા એ એક્સપોઝર, એ જો ડસ્ટનું એક્સપોઝર લાંબો સમય ચાલે તો એવા કેસીસમાં અસ્થમાની સંભાવના ખૂબ જ વધી જતી હોય. સ્મોકિંગ, જે સ્મોકિંગ કરે છે એમને અને જે એમની એમના પરિવાર સદસ્યો છે એમને, એ લોકોને અસ્થમા થવાની સંભાવના વધી જાય. આપણા વાતાવરણમાં રહેલું વાયુ પ્રદૂષણ, આપણે વિશ્વના ખૂબ જ પ્રદૂષિત શહેરોમાંના એકમાં આપણો નંબર આવે, જે આપણા અસ્થમાના કન્ટ્રીબ્યુશનમાં ખૂબ મોટો રોલ ભજવે છે. અને આજકાલ આપણે ખૂબ જ જોઈએ છીએ યુવાઓમાં અને હવે તો બાળકોમાં પણ મેદસ્વીપણું, ઓબેસિટી અને ઓવરવેટ, આ કારણે પણ અસ્થમા થતો હોય. સ્મોકિંગની વાત હું ફરીથી કરીશ, કારણ કે અસ્થમા એવા બાળકોમાં જોવા મળે કે જેમના મધર્સે ગર્ભાવસ્થા દરમિયાન સ્મોકિંગ કરેલું હોય, ધૂમ્રપાન કરેલું હોય, એ ના જન્મેલા બાળકને જન્મ પછી અસ્થમા થવાની સંભાવના વધી જતી હોય છે.
હા સૌરભભાઈ, આપે અમને ખૂબ ઉપયોગી માહિતી આપી. દરેક દર્શક મિત્રો માટે, મહિલાઓ માટે પણ ખૂબ ઉપયોગી માહિતી આપી. સગર્ભાવસ્થામાં ગ્રામીણ વિસ્તારોમાં વધારે જોવા મળતું હોય છે કે સગર્ભાવસ્થામાં મહિલાઓ સ્મોકિંગ કરતી હોય છે, એમને જાણ નથી હોતી કે બાળકોને શું અસર થતી હોય છે. આપે અમને પણ માહિતી નહોતી, આપે ખૂબ ઉપયોગી માહિતી આપી કે સગર્ભાવસ્થામાં આ પ્રકારની જે ટેવ હોય છે જે ઘાતક પુરવાર થતી હોય છે, આવનાર બાળકોને તકલીફમાં મૂકી દેતી હોય છે. જેથી સગર્ભા મહિલાઓ છે એમને ખાસ ધ્યાનમાં લેવા જેવી અને આજથી જ આ બાબત જે જો ટેવ પડેલી છે તો એને છોડી દેવાની ટેવ છે આપણને જરૂર પડી છે, કેમ કે આ અસ્થમાની તકલીફ ખૂબ હેરાન કરનાર તકલીફ છે. આપણે આસપાસના વિસ્તારોમાં અનુભવ કરી ચૂક્યા છે. જેથી આ સ્મોકિંગની વાત જે છે એને આપણે ટાળવાની જરૂર છે. સૌરભભાઈ જે રીતે વાત કરી. સૌરભભાઈ, હવે આપ અમને એ જણાવો કે આપે આ વાયુ પ્રદૂષણની પણ વાત કરી, આપણે ખૂબ આગળ છીએ, ખૂબ પ્રદૂષણ છે આપણા દરેક શહેરોમાં, અમદાવાદમાં પણ ઓછું નથી, આપણે જાણીએ છીએ ખૂબ સારી રીતે. તો આ વાયુ પ્રદૂષણ તો છે, એને ઓછી કરવા માટેનું આપણી પાસે રસ્તા વિકલ્પ બહુ મર્યાદિત છે. આવા સમયની અંદર આપણે રોજ કરવાનું છે કામ જે તો આપણે કરવાનું જ છે, કઈ રીતે બચીએ આનાથી?
જો એક વાયુ પ્રદૂષણ આપણા ઘરની બહાર છે, જેના આપણી પાસે રોલ લિમિટેડ છે, આપણે એમાં બહુ કશું કરી નથી શકતા. પણ બીજું જે પ્રદૂષણ છે એ આપણા ઘરની અંદર છે, જેને આપણે ઇન્ડોર પોલ્યુશન કહી શકીએ.
એટલે ધૂપબત્તીનો ધુમાડો, અગરબત્તીનો ધુમાડો એ આપણને ખબર છે, પણ જે આપણે એલપીજી ગેસ ચાલુ કરીએ, જેનો ધુમાડો આપણને દેખાતો નથી, જેની આપણને સ્મેલ, ગંધ નથી આવતી, એ ધુમાડો પણ આપણા માટે એટલો જ હાનિકારક છે.
હમ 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 હમ
અને એ ધુમાડો જે કિચનમાં રહેતા સભ્યો હોય, મહિલા સભ્ય હોય, એ લોકોને જ અસર કરે એવું નથી, એ આખા ઘરને અસર કરે.
હમ
અને જેમ પહેલા આપણે વાત થઈ કે જે સગર્ભાવસ્થા દરમિયાન પણ જો આવો ધુમાડો શ્વાસન તંત્રમાં ચાલુ રહે તો એ ના જન્મેલા બાળકને પણ નુકસાન કરતો હોય. એટલે આપણા આપણા કિચનમાં એક એક્ઝોસ્ટ ફેન અથવા ચીમની લગાવીએ અને એનો એફિશિયન્ટલી એનો ઉપયોગ કરીએ.
હમ
સાથે આપણે કસરત કરીએ, ઊંડા શ્વાસની કસરત કરીએ, આપણા ફેફસાની ક્ષમતા વધારીએ અને આપણા સ્નાયુ મજબૂત કરીએ. આપણે આપણી કાળજી રાખીશું તો આપણે અસ્થમાથી બચી શકીશું.
હા, સૌરભભાઈએ બીજી આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી રહ્યા છે, એકદમ નોંધવા જેવી છે, જે આપણને હજુ સુધી ખબર નહોતી. સારા એવા ડૉક્ટર શોમાં પણ આપણે જોયા છે કે એ બધી બાબત નીકળીને આવતી નથી. ઇન્ડોર જે ઘરની અંદર જે સૌરભભાઈએ વાત કરી એ તો હજુ સુધી મેં પણ પહેલી વખત સાંભળી છે કે ઘરની અંદર પણ આ પ્રકારની આપણે તકલીફ થઈ શકે છે. તો એક્ઝોસ્ટ ફોન ફેન જે છે આપણે લગાવતા હોઈએ છીએ રસોડાની અંદર, એ લગાવવાની જરૂર છે, કેમ કે ઘરની અંદર જે છે પ્રદૂષણ દેખાતા નથી, બહાર તો આપણને થોડાક જોવા મળે છે, ઘણી વખત અનુભવ થાય છે, પણ ઘરની અંદર એક્ઝોસ્ટ ફોન જો આપણે ફોન ફોન ફેન લગાવીએ તો એનાથી આપણે ફાયદો ખૂબ થઈ શકે છે અને આપણે બચી શકાય છે. વાત કરી સૌરભભાઈએ.
જી.
હવે સૌરભભાઈ, અમને એ જણાવો કે આપણને માનો કે અસ્થમાની તકલીફ થઈ ગઈ તો અમને ખબર કઈ રીતે પડે કે અસ્થમાની તકલીફ થઈ રહી છે, આપણે એલર્ટ થવું જોઈએ?
અસ્થમાની તકલીફમાં મુખ્યત્વે જે તકલીફ હોય એ ખાંસીની હોય. વારંવાર થતી સૂકી ખાંસી જે વર્ષના અમુક ચોક્કસ મહિનાઓ, ચોક્કસ સિઝનમાં આવતી હોય, જ્યારે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, શ્વાસ રૂંધાતો હોય, જ્યારે શ્વાસ લઈએ તો સીટી જેવો અવાજ આવતો હોય જેને આપણે સસણી કે વીઝિંગ કહીએ, અને ચેસ્ટ ટાઇટનેસ કે છાતી ભારે લાગે, શ્વાસ લેવામાં તકલીફ પડે, આ ચાર લક્ષણો હોય તો આપણે અસ્થમા માટે વિચારવું જોઈએ.
સૌરભભાઈ, આપે જે ઇન્ડોરની વાત કરી ઘરની અંદર, એ તો અમે નોંધી લીધી, ખૂબ સારી સારી વાત છે અમારા માટે અને અમારે ફોલો કરવા જેવી પણ છે. આપ અમને એ પણ જણાવો કે આપણે બહાર જ મોટા ભાગે તો રહીએ છીએ, લેડીઝો ઘરમાં રહે તો બરોબર છે, પણ આપણે મોટા ભાગે બહાર જ રહેતા હોઈએ છીએ અને ખૂબ ફેસ કરીએ છીએ આપણે વાયુ પ્રદૂષણવાળું, તો એનાથી આપણી પાસે શું રસ્તો, શું શું કરવું જોઈએ આપણે બહાર?
આપણે જેટલું શક્ય હોય એટલું ધૂમ્રપાનથી બચીએ. હું આજે જો અહીંયા સિગરેટ પીઉં છું તો મને નુકસાન છે, મારી સાથે બેસેલા જે લોકો છે એમને નુકસાન છે, પણ આ વાત ત્યાંથી અટકતી નથી. હું આ રૂમથી બહાર જતો રહીશ તો પણ અહીંયા જે ધૂમ્રપાનનો ધુમાડો છે, જે સ્મોક છે, એ અહીંયા જે બીજું કોઈ આવશે એને નુકસાન કરશે. હું અહીંયાથી ઘરે જઈશ સિગરેટ પીને તો મારા કપડામાં, વાળમાં, ચશ્મામાં, મોબાઈલમાં બધે ધુમાડો મારી સાથે ઘરે જશે. એટલે હું દસ કિલોમીટર દૂર જઈશ તો હું ત્યાં પણ મારા પરિવાર સદસ્યોને આ ધુમાડાથી હાનિ પહોંચાડું છું.
એટલે આ વસ્તુથી આપણે જેટલા શક્ય હોય એટલું દૂર રહેવું જોઈએ. જે ઓક્યુપેશનલ ડસ્ટ છે, જેમ કે કપાસની ડસ્ટ હોય, વુડન ડસ્ટ હોય, અમુક જાતના કેમિકલ્સ હોય, આપણે એ વસ્તુથી જેટલું આપણે દૂર રહી શકીએ, જેટલા આપણે બચી શકીએ, આપણી જાતને બચાવવું જોઈએ. નિયમિત રીતે યોગા કરવા જોઈએ, ઊંડા શ્વાસની કસરત કરવી જોઈએ, શરીર સશક્ત રાખવું જોઈએ. આપણે આટલું કરીશું તો આપણે અસ્થમાથી ચોક્કસ બચી શકીશું, સાથે સાથે બીજા શ્વસન તંત્રના રોગોથી પણ બચી શકીશું. આ બધું કરવા છતાં પણ જો આપણને આ વસ્તુ થાય છે તો આપણે એની સઘન તપાસ કરવી જોઈએ અને નિયમિત રૂપે જે આપણને પ્રિસ્ક્રાઇબ કરેલી દવા છે, પંપ છે, ઇન્હેલર છે, એ લેવા જોઈએ.
સૌરભભાઈ, જે રીતે આપણે ઘણા બધા ફોટાઓમાં જોયા, જે અભ્યાસ કરી રહ્યા ત્યારે મને કે બાળકોમાં પણ આ તકલીફ થઈ રહી છે ખરા ખૂબ મોટી સંખ્યામાં?
બાળકોમાં અસ્થમા થવું ખૂબ જ કોમન છે. મોટાઓ કરતાં બાળકોમાં આ વસ્તુ વધારે જોવા મળતી હોય છે. ખાસ કરીને બે થી સાત વર્ષનો જે સમય છે, આ સમય એવો છે, એ ઉંમર એવી છે કે જેમાં દરેક પ્રકારની એલર્જી, સ્કિન એલર્જી હોય, ફૂડ એલર્જી હોય કે રેસ્પિરેટરી સિસ્ટમની વાત કરીએ તો અસ્થમાની વાત આવે તો એ પણ ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળતું હોય, જે એંશી ટકા બાળકોમાં સમયાંતરે આગળ જતા સાવ મટી જતું હોય છે.
હા સૌરભભાઈ, આપ અમને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી રહ્યા છો. હવે અમારો એક સવાલ એવો પણ છે કે ઘણા લોકો આસપાસના વિસ્તારોમાં પણ કહેતા હોય છે, ઘણા જુદા જુદા, અમે તો અમારી ટેન્ડન્સી છે સામાન્ય લોકોની, જુદા જુદા પ્રયોગ કરતા હોઈએ છે, આસપાસના મેડિકલ સ્ટોરમાં જે પણ કોઈ સલાહ આપે એ પ્રયોગ કરી લેતા હોઈએ છે. તો આપ એક નિષ્ણાત ડૉક્ટર તરીકે કોઈ પણ તકલીફમાં આ અસ્થમા પણ આવી જાય એમાં તો આપણે જઈને મેડિકલમાંથી દવા લેવી કેટલી યોગ્ય છે?
જો ગોપાલભાઈ, તમે બહુ સારો પોઈન્ટ આમાં લીધો છે. અમે ઘણી વખત લેટ પ્રેઝન્ટેશન જોઈએ અસ્થમાનું, કે જ્યારે દર્દી ત્રણ ચાર જગ્યાએ હેરાન થઈને છેલ્લે ઇમરજન્સીમાં આવેલું હોય, ઓક્સિજન ઓછું હોય, અને જ્યારે અમે એમને પૂછીએ કે તમે શું કર્યું છેલ્લા ચાર પાંચ દિવસમાં જ્યારે તમે બીમાર હતા, ને એ લોકો અમને એમની જે મેડિકલ સ્ટોરથી લીધેલી દવાઓ દેખાડે ત્યારે એમાં નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં એ સ્ટીરોઇડ હોય છે.
હમ
તમે સ્ટીરોઇડ આપશો એટલે કોઈ પણ પ્રકારનો સોજો ઉતરી જશે, દર્દીને સારું લાગશે, પણ એ એનો ઈલાજ નથી.
હમ
એટલે આવી આવી તમને કોઈ પણ તકલીફ થાય, વારંવારની ખાંસી, શ્વાસ લેવામાં તકલીફ, સસણી, તો એકવાર તમારે એક ડૉક્ટરને બતાવવું જોઈએ અને એ જરૂર પડે બહુ જ સામાન્ય ટેસ્ટ હોય છે એક્સરે, પીએફટીના, એ કરીને આપણે એનું ડાયગ્નોઝ કરવું જોઈએ, ના કે આપણે મેડિકલ સ્ટોર પાસેથી લઈને સ્ટીરોઇડ જેવી ખતરનાક દવાઓનો ઉપયોગ જાતે કરવો જોઈએ. એ બિલકુલ હિતાવહ નથી.
સૌરભભાઈએ દર્શક મિત્રો આપણને ઉપયોગી સલાહ એ આપી. હવે આપણે જે ટેવ પડેલી છે એને છોડી દેવી પડશે, કેમ કે આપણે જે પ્રયોગ કરીએ છીએ, જે રીતે સૌરભભાઈએ વાત કરી, આપણને એમ કહી શકાય કે એક રીતે એમને એલર્ટ પણ કર્યા આપણને કે સ્ટેરોઇડનું પ્રમાણ જે છે એ નેવું ટકાથી ઉપર હોય છે અને આ ખૂબ નુકસાનકારક હોય છે અને તકલીફ વધી જતી હોય છે. ઉપરથી ઠીક થવા કરતાં આપણે બીમાર વધુ થઈ જઈએ એવી સ્થિતિમાં આપણે જાતે જ આપણને મૂકી દેતા હોઈએ છીએ. હા સૌરભભાઈ, હવે આપ અમને એ જણાવો કે અસ્થમાને લઈને પણ ઘણા લોકો, નિષ્ણાતો પણ ઘણા લોકો કહેતા હોય છે કે આ તકલીફ હંમેશ માટે રહેતી હોય છે, જતી નથી. આ ક્યોર થઈ જાય કે મેનેજ કરવી પડે આને?
જો, જેમ દરેક વસ્તુનો દરેક દર્દી ઉપર અલગ અલગ પ્રેઝન્ટેશન હોય. ડાયાબિટીસના કોઈ દર્દીને ઇન્સ્યુલિન લેવું પડે, કોઈ દર્દીને એક દવાથી સારું થઈ જતું હોય. આપણે કોવિડ જોયો કે જે દર્દીઓના ટેસ્ટ પોઝિટિવ આવતા હતા એમને કોઈ જ તકલીફ નથી અને અમુક દર્દીઓમાં આઈસીયુ આઈસીયુનું એડમિશન જરૂરી હતું. એટલે અસ્થમા દરેક દર્દીમાં અલગ રીતે પ્રેઝન્ટ થાય અને એવું કશું જ નથી કે એકવાર તમને અસ્થમા થાય તો તમારે આજીવન એની દવા લેવી પડે. ના, એવું નથી. એક ચોક્કસ સમય માટે તમે દવા લેવાની અને અમુક આપણા ઓબ્જેક્ટિવ ક્રાઇટેરિયા અચીવ થઈ જાય તો આપણે દવા ઓછી કરીને બંધ પણ કરી શકીએ છીએ. એટલે એવું ખૂબ જ ભૂલ ભરેલું છે કે એકવાર અસ્થમા થયો તો આપણે આજીવન દવા લેવાની જ છે. ના, એવું આપણે મગજમાં રાખવાની બિલકુલ જરૂર નથી.
હા સૌરભભાઈ, હવે જે દર્દી છે અસ્થમાના, કમનસીબ રીતે ખૂબ મોટી સંખ્યામાં દર્દીઓ છે ભારતમાં, જે મેં આંકડો કીધો ત્રણ કરોડની આસપાસ દર્દી છે. આપણે ગુજરાત અમદાવાદમાં પણ ખૂબ મોટી સંખ્યા છે. જે આપણને જોઈ રહ્યા છે અસ્થમાના દર્દીઓ, એમના માટે આપની સલાહ શું છે? એમને કઈ કાળજી ઘરમાં લેવી જોઈએ?
આ એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે તમે પંદર મિનિટ એક ડૉક્ટરને મળીને આવો અને અસ્થમા મટી જાય એવું ના થાય. આમાં દર્દીએ પોતાને પણ એટલું ઇન્વોલ્વ થવું જોઈએ અને પરિવાર સદસ્યોએ પણ ઇન્વોલ્વ થવું જોઈએ.
હમ
સૌથી પહેલી વસ્તુ જે હું બધા અસ્થમાના દર્દીઓને જણાવવા માંગુ છું કે જ્યારે પણ ડૉક્ટર અસ્થમાનું નિદાન તમારા માટે કરે છે તો પહેલી વસ્તુ કે ગભરાવાનું નથી બિલકુલ.
હમ
બીજી વસ્તુ કે તમને જે પણ ઇન્હેલર, નેબ્યુલાઇઝર, રોટાકેપ, પંપ આપે છે એનો પ્રયોગ કરવો જ જોઈએ.
હમ
એવું નથી કે તમે આ વસ્તુનો પ્રયોગ કરશો તો એની તમને આદત પડી જશે. ના, એવું બિલકુલ નથી.
હમ હમ
તમે નેબ્યુલાઇઝર કે રોટાકેપ ઇન્હેલર યુઝ કરો તો એ દવા સીધી તમારા શ્વસન તંત્રમાં જાય, લોહીમાં ભળતી નથી. એટલે એની એની સાઈડ ઇફેક્ટ્સ મિનિમલ હોય અને એની ઇફેક્ટિવનેસ સારામાં સારી અને ત્વરિત હોય, એટલે આપણા એ દર્દી માટે ખૂબ જ લાભદાયક છે.
હમ
તમે કોઈ ગોળી ખાશો, એ દર્દી એ ગોળી તમારા પાચન તંત્રમાં જશે, લોહીમાં ભળશે અને પછી જે તે ઓર્ગેનમાં જશે અને એની અસર આવશે, તો એ સાથે લોહી સાથે બીજા ઓર્ગેનમાં જાય અને એની સાઈડ ઇફેક્ટ જોવા મળતી હોય છે. પણ એવું નેબ્યુલાઇઝર કે ઇન્હેલરમાં નથી હોતું, અધરવાઇઝ મિનિમલ હોય. એટલે કોઈ એનો ભય ના રાખો. તમારો એક જે અસ્થમા પ્રોગ્રામ ડિઝાઇન કરેલો હોય, તમારું નિયમિત ઘરે P E F R, peak expiratory flow rate check કરવાનો, તમને વીકમાં કેવા કેટલા સિમ્ટમ્સ થાય છે, તમારા ટ્રિગરિંગ ફેક્ટર શું છે, એ તમારે એક નોંધ કરવાની, શક્ય હોય એટલું એ વસ્તુથી દૂર રહેવાનું. સાથે નિયમિત રીતે તમારું પીએફટી તમે કરશો એટલે તમે જાતે જોઈ શકશો કે તમારી અસ્થમાનું પ્રોગ્રેશન કઈ દિશામાં જઈ રહ્યું છે. નિયમિત દવા, નિયમિત ચેકઅપ અને તમારા ટ્રિગરિંગ ફેક્ટર્સને એવોઇડ કરવા, આટલું આપણે કરીએ તો આપણે ખૂબ જ સારી રીતે આપણી નોર્મલ રૂટીન લાઈફ જીવી શકીએ.
જે રીતે સૌરભભાઈ આપે વાત કરી, અસ્થમાના જે દર્દીઓ છે, મારે માટે પણ જાણવા જેવું છે કે જે અસ્થમાના દર્દીઓ છે એ દર્દીઓ રૂટીન જે લાઈફ જીવે છે એમની કંઈ લાઈફ અલગ પ્રકારની છે, મુશ્કેલવાળી લાઈફ છે?
બિલકુલ નહીં, એવું બિલકુલ નથી કે કોઈ વ્યક્તિને અસ્થમા હોય તો એ રૂટીન લાઈફમાં ના આવી શકે. ના, એવું કશું જ નથી. તમારે નિયમિત દવા લેવાની, જે કાળજી રાખવાની છે એ રાખવાની અને તમે એકદમ નોર્મલી રૂટીન લાઈફ જીવી શકો, ક્રિકેટ રમી શકો, ભાગદોડ કરી શકો, સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકો, તમને કોઈ જ બાધા નહીં આવે.
સૌરભભાઈ, આપણે કોરોનાનો ખૂબ લાંબો ગાળો જોયો છે, ખૂબ કટોકટીવાળો ગાળો જોયો છે અને કમનસીબ રીતે ઘરમાં કોઈ વ્યક્તિ એવી હશે જે બચી હશે, બાકી મોટાભાગના લોકો કોરોનાથી અસરગ્રસ્ત થયા, ખૂબ હેરાન થયા, કમનસીબ રીતે ઘણી બધી સંખ્યામાં લોકોના મોત પણ થઈ ગયા.
જી જી
આ કોરોના જે લોકોને થઈ ગયા આપણે ગાળાની અંદર, એ કોરોના જે લોકોને થયા એ લોકોમાં આની અસર થવાની વધારે શક્યતા છે એવું છે ખરું?
એવું એવું ના કહી શકાય કે કોરોનાના કારણે આવી કશી અસર થઈ છે. જે વસ્તુ છે કે કોરોના પછી જો કોઈ તમારા લંગમાં ફાઇબ્રોટિક ચેન્જીસ આવ્યા હોય તો એના કારણે તમારા ફેફસાની ક્ષમતા ઘટી શકે અને એના માટે જો તમે એક પીએફટી કરાવો તો આપણને એ ઓબ્જેક્ટિવલી ખબર પડે કે એ ક્ષમતા કેટલી ઘટી છે કે નથી ઘટી કે બીજું કશું કોઈ બીજી તકલીફ છે. એટલે કોરોનાના કારણે એવું નથી નથી થયું.
સૌરભભાઈ, કોઈ એક ટેસ્ટ કરાવવો, કોઈ એક ટેસ્ટ, કોઈ પણ વ્યક્તિ એકદમ જે ફિટ વ્યક્તિ છે, આપણે પોતે બધા આવી ગયા, આપણે એમાં કોઈ એકદમ ફિટ વ્યક્તિ રોજ લાઈફમાં ખૂબ મહેનત કરે છે, એ વ્યક્તિને સહેજ એવું લાગે કે મારે કોઈ ટેસ્ટ અસ્થમાને લગતો પણ કરાવી લેવો જોઈએ, તો આપના હિસાબે કયો ટેસ્ટ કરાવી લેવો જોઈએ જેથી એ નિશ્ચિત થઈ જાય, બિંદાસ થઈ જાય કે એને આ કમસે કમ તકલીફ તો નથી?
હા હા એક P F T, pulmonary function test, spirometry જેને કહેવાય, એ તમે કરાવો અને એ જો નોર્મલ હોય તો તમારે ભૂલી જવાનું કે તમને કોઈ અસ્થમા છે. ખૂબ જ સરળ ટેસ્ટ છે, નોન ઇન્વેઝિવ ટેસ્ટ છે, એક સોય પણ તમને એમાં નહીં વાગે, બરાબર? અને તમારા ફેફસાની ક્ષમતા અને એની કેપેસિટી બધું જ આપણને એમાં જાણવા મળી જાય. ખૂબ જ સરળ ટેસ્ટ છે, એ કરાવવો જોઈએ.
સૌરભભાઈ, જે રીતે આપે વાત કરી આ ટેસ્ટની કરાવવાની આપણે વાત કરી, સરળ ટેસ્ટ આપે કીધું, આપણા દર્શક મિત્રો માટે ખૂબ સારા સમાચાર છે, આ એમ આશાસ્પદ સમાચાર છે. ખાસ કરીને જે લોકોને થોડીક એમ ડર છે કે આ અસ્થમા મને હોઈ શકે છે, તો એમને આ ટેસ્ટ એક કરાવી લેવો જોઈએ અને નિશ્ચિત બની જવું જોઈએ કે આપણે આ તકલીફ નથી. હા સૌરભભાઈ, કોઈ પણ બીમારીની વાત જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે એક સ્ટ્રેસની વાત હંમેશા નીકળીને વાત આવે છે કોઈ પણ મોટી બીમારીઓમાં, તો આમાં સ્ટ્રેસની ભૂમિકા છે ખરી?
જી, બિલકુલ.
બિલકુલ, આપણે કોઈ પણ એવી બીમારી કે જે ક્રોનિક ડિઝીઝમાં આવે, જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ કે કોલેસ્ટ્રોલ કે હૃદયના રોગ, એવું જ આ અસ્થમામાં પણ છે કે તમારું સ્ટ્રેસ લેવલ હંમેશા તમારા અસ્થમાના સિમ્ટમ્સને એગ્રેવેટ કરશે. જેવું તમારું સ્ટ્રેસ વધશે, તમારા સિમ્ટમ્સ વધશે.
હમ
સ્ટ્રેસના કારણે શરીરમાં અમુક પ્રકારના હોર્મોન્સ રિલીઝ થાય, એડ્રેનાલિન રિલીઝ થાય, કોર્ટિકોસ્ટેરોઇડ્સ રિલીઝ થાય, જેના કારણે તમારી સંકોચાયેલી શ્વાસનળી વધુ સંકોચાય.
હમ હમ
તમારા જે સ્ટ્રોંગ ઇમોશન્સ હોય, જેમ કે ફિયર એટલે ગભરામણ, બેચેની, ગુસ્સો, આ બધાના કારણે તમારું જે હોમિયોસ્ટેસિસ છે એ બગડશે.
હમ હમ
તમારા તમારું જે છે ટ્રિગરિંગ લેવલ, ટ્રિગર્સ માટેનું, એ ઓછું થશે, તમારી સેન્સિટિવિટી વધશે.
હમ
એટલે તમારું સ્ટ્રેસ વધશે તો તમારા અસ્થમાના સિમ્ટમ્સ વધશે.
હમ
તમારા એના માટે stress management, yoga, pranayama, deep breathing exercise, નિયમિત એક્સરસાઇઝ, વોકિંગ, એરોબિક્સ, આનું તમે સહારો લો તો તમારું સ્ટ્રેસ મેનેજમેન્ટ પણ થાય અને તમારા અસ્થમામાં પણ એ ખૂબ જ ઉપયોગી થાય.
હમ સૌરભભાઈ, આપણી પાસે સમયનો થોડોક અભાવ છે. એક છેલ્લો સવાલ હું પૂછી લઉં. સવાલ તો મારી પાસે ઘણા છે, પણ એક બહુ અગત્યનો જે સૌથી વધારે લોકોએ પૂછ્યો છે સવાલ કે માનો કે કોઈ અસ્થમાની તકલીફ જે દર્દીઓને છે એમાં કોમ્પ્લિકેશનની કોઈ કયા પ્રકારના કોમ્પ્લિકેશન એ લોકોને થઈ શકે, તો થોડીક એમને કોમ્પ્લિકેશન જેવું લાગે તો ઝડપથી એ લોકો ડૉક્ટર પાસે પહોંચે અને ઝડપથી એ લોકો સારવાર લઈ શકે, કઈ કોમ્પ્લિકેશન હોઈ શકે?
જી જી એક વસ્તુ આપણે એ નોંધવાની કે આપણા લક્ષણો કેવા છે. યુઝ્યુઅલી અસ્થમાના શરૂઆતમાં અસ્થમાના લક્ષણો મોડી રાત્રે અથવા વહેલી સવારે જોવા મળતા હોય, ઠંડકમાં જોવા મળતા હોય. પણ જો આ તકલીફ, જેમ કે ખાંસી વધી જાય, જેમ કે શ્વાસ લેવામાં તકલીફ પડે, વ્યક્તિ એક શ્વાસે એક આખું વાક્ય બોલી ના શકે, આ એક ખૂબ જ મોટી રેડ લાઇન છે કે એક શ્વાસમાં એક વાક્ય તમે પૂરું ના કરી શકો તો તમારે કશું જ વિચાર્યા વગર હોસ્પિટલ જવું જોઈએ. તમે તમારું ઓક્સિજન સેચ્યુરેશન માપો, જો એ નાઇન્ટી ટુ બાણુંથી નીચે આવે તો તમારે તો તમારે તરત જ હોસ્પિટલમાં જઈ દાખલ થવું જોઈએ. જો તમારા હૃદયના ધબકારા સો એકસો દસથી વધુ ચાલતા હોય તો તમારે તરત જ દાખલ થવું જોઈએ.
હા, સૌરભભાઈએ દર્શક મિત્રો ખૂબ ઉપયોગી વાત આપણે છેલ્લા જવાબમાં કીધું કે ઓક્સિજન લેવલ આપણું જે કોરોનામાં આપણે અનુભવ કર્યું છે, ઘણા લોકો ઓક્સિજન લેવલના કારણે મૃત્યુ પણ પામ્યા કમનસીબ રીતે. તો આપણે જે આ ઓક્સિજન લેવલ છે, જે રીતે એમને એકદમ સરળ ભાષામાં આપણને એ સમજાયું કે જ્યારે કોઈ એક લાઇન બોલવામાં આપણને તકલીફ થતી હોય, શ્વાસ લેવામાં તકલીફ થઈ જતી હોય, તો આ વોર્નિંગ સાઇન છે અને તરત આપણે એડમિટ થવાની પણ ફરજ આમાં પડી શકે છે. આ જ આમાં કોમ્પ્લિકેશન છે. એકદમ સરળ કે આપણે જો બોલવામાં તકલીફ થઈ એક વાક્ય રચનામાં અને શ્વાસ ફૂલે છે તો આપણે આ તકલીફ છે અને આપણે વોર્નિંગ સાઇન આને કહી શકાય. જે રીતે એમને બીજી વાત કરી, ધબકારા એ પણ સૌથી ઉપર ગયા છે, તો આપણે આ પણ વોર્નિંગ સાઇન છે, જેથી આપણે આ બધી ચીજો ખૂબ આજની સમયની અંદર ભાગદોડની લાઈફની અંદર આપણે ધ્યાન રાખવા જોઈએ, કેમ કે નાની નાની તકલીફ જે છે એને જો આપણે ધ્યાનમાં રાખીએ તો મોટી આફતને આપણે ટાળી શકીએ છીએ અને લાંબા ગાળા સુધી પરિવાર જે હેરાન થતા હોય છે એને પણ આપણે બચાવી શકીએ છીએ. જે રીતે સૌરભભાઈએ વાત કરી. સૌરભભાઈ, અમારી પાસે સવાલ તો ઘણા બધા છે અસ્થમાના લઈને, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે.
જી જી જી
આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શકોને ખૂબ ઉપયોગી માહિતી અને અસ્થમાના દર્દીઓ અંગે પણ ખૂબ ઉપયોગી માહિતી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર અસ્થમા જેવી ખૂબ જ ક્રોનિક તકલીફ, ખૂબ હેરાન કરી દેતી તકલીફ ઉપર વાત કરી રહ્યા હતા. વિશ્વની અંદર છવ્વીસ કરોડ જેટલા દર્દીઓ આના રહેલા છે. ભારતની અંદર ત્રણ કરોડ જેટલા દર્દીઓ છે. આસપાસના વિસ્તારમાં પણ આપણે જોઈશું તો ઘણા બધા દર્દીઓ અસ્થમાના મળી જશે. એમના અંગે સૌરભભાઈએ ખૂબ ઉપયોગી વાત કરી. સૌરભભાઈએ જે ઉપયોગી વાત કરી તે પૈકી જે દર્દીઓ છે એમના માટે જે એમણે વાત કરી કે નિયમિત ચકાસણી, નિયમિત ટેસ્ટ જરૂરી છે. સાથે સાથે જો દવા ચાલી રહી છે તો નિયમિત લેવાની જરૂર છે. જો ઇન્હેલરનો આપણે ઉપયોગ કરવામાં કીધું છે તો એ પણ આપણે યુઝ કરવા જેવું છે, કોઈ એની અસર થતી નથી. બીજી એમણે વાત કરી જે ઓક્સિજન લેવલની, જે આપણે કોરોના કાળમાં અનુભવ કર્યું છે એ ઓક્સિજન લેવલ પણ આપણે મહત્ત્વની છે. અને કોમ્પ્લિકેશનની જ્યારે વાત આવતી હોય છે અસ્થમાની અંદર, તો એમણે જે વાત કરી એકદમ સરળ સમજવા જેવી કે બોલવામાં આપણને તકલીફ થતી હોય, એક વાક્યરચનાની અંદર શ્વાસ ફૂલી જતા હોય તો આપણે આ વોર્નિંગ સાઇન છે, હોસ્પિટલમાં એડમિટ થવાની જરૂર પડી શકે છે આ પ્રકારની સ્થિતિમાં. તો ખૂબ સરળ રીતે નિયમિત રીતે કસરત પણ ખૂબ ઉપયોગી છે. ઘણી બધી વાત એમણે કરી, આપણે ફોલો કરવા જેવી છે, તો આ તકલીફને આપણે ટાળી શકાય છે. આજે આપણે અસ્થમાને લગતા વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે ફરીવાર મળશું કોઈ નવા ટોપિક સાથે. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.